તમે ખાલી કરો હું એટીએમ હું બેઠી બેઠીશ તમે વાપરો ઉડારો હું બેઠી બેઠીશ કદાચ ક્યાંક પૈસાની જરૂર પડી હું માનું છું શારીરિક તકલીફો હોય એના કારણે આર્થિક પડે દવાખાનું આવ્યું કે આ તે તો એ કદાચ પૈસાની જરૂર પડે તો ક્યાં એવી જગ્યાએ હાથ નહીં લોબો કરવા દો કે જ્યાં તમારું અપમાન થાય હું એવી જગ્યાએ અપાઈશ કે જ્યાં તમને ક્યારેય એવું નહીં કે કે મેં તારી પર ઉપકાર કર્યો એવા વ્યક્તિ જોડે અપાવું તો મેં મેલડી પણ એ જરૂરિયાત તમારી પૂરી થઈ જાય તમે તમે આગળ આગળ મહિના કદાચ જોડે પૈસા આવે તો પેલા જેને હાલ્યા છે ને એની દોનાથ રાખજો ભલે તમારે જો વાપરવાના નહીં રહ્યા ને તો ચિંતા ના કરતા હું મેલડી બેઠી છું વાપરવાનું તો પાકીટમાં હાલીશ હું એટલી તો ગોડી નહીં કે તમને હમુદા ખાલી કરી નાખીશ જેને જેના પાંચસો રૂપિયા બસો રૂપિયા હજાર રૂપિયા હાલવાના હોય ને એ હાલવાની દોનત રાખજો ભરવાનું કોમ મારું છે તમે ખાલી કરો હું એટીએમ હું ભરવા વાળી બેઠીશ તમે વાપરો ઉડા હું મેળડી બેઠીશ પણ વાપરવાનો ઉડારવાનો મતલબ એ નહીં કે સેવા પૂનમાં ધર્મના કાર્યોમાં બસ જેણે જોરથી લીધું છે એના પાસા હાલવામાં આવી જગ્યાએ તમે વાપરો હું ખૂટવા નહીં દઉં મેરેડી જાઓ તમે જે કહો એ જે ગણો એ અને મારો અનુભવ થયો છે ભલાન થયો છે બેઠેલા બધાન થયો છે કોઈ એવો વ્યક્તિ મારો અનુભવ નહીં થયો હોય કોઈ એવો વ્યક્તિ બાકીની એક મારો પરચો નહીં મળ્યો હોય આ લાખોની ભીડ નહીં થતી નવા આવ્યા હોય ને એને કહીશ કે પાંચ રવિવાર નહીં ખાલી એક રવિવાર આવ્યો છે કાલનો દાડો થવા દો મારો અનુભવ ના દો મારી તારા પારે પહેલી વાર આયા મારા પંદર વર્ષ દુઃખ મટી ગયું હવે તો હું પરચય લેવાનું બંધ કરી દઉં છું ધીરે કે જાઓ આવો નવાય નહીં રહી ભાવિક ભક્તોને નવાય નહીં રહી કોઈક મરેલી હમણાં ગયા રવિવાર એક જીવ જતો રહેલો ડૉક્ટરે ચાર ડૉક્ટરે એવું કીધું ભાઈ જીવ નહીં આ નામ લઈ જાઓ જોયું તું ને એવું કે લઈ જાઓ આ નામ જીવ નહીં તેની મારી સાસુએ પ્રાર્થના કરી માં હવે તારો આધાર છે ડૉક્ટરો છૂટી પડે આવો મારી ખુખાર મેં અડી કરે ખરું એ ઓટોમેટિક જીવ આવી ગયો જીવતી થઈ જાય તો એ મારા ભાવિ ભક્તો હલતા નહીં બોલો કે મારી એમાં શું ના હોય છે તારા તો રોજના પરચા છે આવા હા શું ખોટું ના કે ના પરચા તો બહાર જુઓ તો નવાઈ લાગે મરે ના ઉભા ઓહો આટલો મોટો પરચો પણ મારા ભાવિક ભક્તો તો મારા ભક્તિ પણ રંગાયેલા છે આવતા જતા રહે છે ને એટલે મારા પૂરો અનુભવ છે કે આનાથી કોઈ વાત અશક્ય કોઈ જગત ની વાત અશક્ય આ નથી જ એમાં હું નહીં કેતી તમારો અનુભવ બોલે છે હું કહું તો મારું મોટાપોણું લાગેન માતાજી મોટી મોટી વાતો કરે છે પણ નહીં મોટી મોટી વાતો નહીં કરતી મોટી મોટી વાતો પૂરી કરાવીને બતાવું છું બરોબર સાક્ષાત છું જો સાક્ષાત ચૂંદડી છે મારા દીકરાનું શરીર છે આ હાથ છે જો જો મેળીમાં થોડી ઘડિયાળ કરે હું ગેરહા પહેરું છું શરીર મનુષ્યના શરીરના ખોડીએ ધોણું છું ને બોલું છું ને હા એટલે એ મર્યાદા માર કામ કરવાનું હોય એ મર્યાદા માગજો બધું પૂરું કરી દીધું કે માં અહીંથી આખા બ્રહ્માંડ ફરાય તો ફરાય છે પણ મનુષ્ય ખોડીએ છું મારા દીકરા તે અમુક વાતો તમે વિચાર માતાજીને દીકરો છે કેટલી ભક્તિ કરતો તો મારો દીકરો છે ને ભક્તિ એટલે કે આખો દાડો કે મઢમાં નહીં બે રહેતો પણ ચોવીસ કલાક બસ વિચારોને એને એને તો યાદ કરવાનું નહીં રહ્યું તમને તો યાદ કરવું પડે કે હે માતા હે મેરડી માતા હે ચામુંડ માતા એને તો યાદ કરવાનું નહીં રહ્યું એક દાડ મારા દીકરાએ મને પ્રશ્ન કર્યો મારી આવા બધા હવારમાં ઉઠે તો તમને બધાને ચીવું પેલી માતા યાદ આવે ને ચેવું હવારમાં ઉઠો એટલે પેલે કેમ આંખો ખોલો એટલે કે હે ચામું હે મહાકાળી એ ભદ્રકાળી એ ખોડિયાર બોલો ને આવું એ બ્રહ્માણી એ મેરણી માતા એમ કરીને દિવસ તમારો જ્યારે આંખો ખોલો તારો યાદ કરો એવી રીતે મારા દીકરો ઉઠે ને તો માતા યાદ જ ના આવું એમ તો એકદા મને પ્રશ્ન કર્યો એણે મારી આખું જગત કે મને મોટો ભગત કે છે કે તું તમે તો આટલી મોટી ભક્તિ કરી તું મને યાદ ચમ નહીં આવતી હવારમાં બે માતા એવું કીધું કે દીકરા જે દૂર હોય ને એને યાદ કરવી પડે હું તારા શરીરમાં તારા હૃદયમાં બેઠી ચમ યાદ મારા દીકરા શું ખોટું નગર જે હવાર માં ઉઠો જે વાલ કરતું હોય જે તમે ચાહતા હોય જે દેવી શક્તિ પેલું યાદ આવો મારા દીકરાનું યાદ ના આવું એને પ્રશ્ન થયો માતા તું ચમ યાદ નહીં આવતી મને મેં કે દીકરા દૂર હોય ને જે અહીંથી કોઈક બાર ગોમ હોય એ ભાઈને યાદ કરવા પડે તમારે તમાર જોડે બેઠા એને યાદ યાદ કરવા પડે તમે મારા દીકરા સમજણ પડે દીકરા તારા લાડથી ને તારી ભક્તિ તીધી હું તારા હૃદયમાં સમય જઈશું ને એટલે હું તને યાદ નહીં આવતી હું તારે ચોવીસ કલાક અંદર છું હા શું ખોટું આવા આ વાત જેન હમજણ પડે એમ ઠીક છે ને રોમ રમ એટલે એવું એ યાદ કરવાને તો યાદ કરતા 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 તમારું મન અને દેવી શક્તિનું રૂપ એક થઈ જાય પછી યાદ કરવા ના ચોવીસ કલાક રે મગજ ચોવીસ કલાક ગમે તેવું વસ્તુ આવે ગમે તેવી વાત હોય તમને માતા સિવાય કૅમરી રહે જ નહીં કોઈક તમને વાહત ખોટી વાતો કરતું હોય ને કે ફલાણાની ચૂંટણીની વાતો ફલાણાની નોકરીની વાત હોય તો તમને બેચે નહીં લાગે ભાઈ માતાની વાત કરતો મન ભાલુ લાગશે અને દેવ ગતિ ની વાત કરવા બે ભૂખ ના લાગે તરસ ના લાગે બે કલાક ચાર કલાક ચમના નીકળી જાય ખબર ના પડે હા અને આ રંગમાં કરજો મારા વખાણ જેટલી વાતો કરવી એટલી કરજો તમારું મોડું ઉકાઈ જાય એટલી કરજો મારી વાતો મારા વખાણ ખૂબ મને વાલ કરજો પણ એક એક આ વસ્તુ તમે જે બોલો છો ને એ ચોવીસ કલાક અલગ અલગ રૂપમાં અલગ અલગ માણસ જોડે અલગ અલગ ભક્તો જોડે હું કાન દઈને ને આભરવા વાળી એટલે મને ખબર છે કે બધા ભાવ આલે છે નોકરી પર જાય કે હગા વારં તો જાય કે ગમે તો જાય બાર ગામ ફરવા જાય તો એ બસ કઈક બે મિનિટ કોઈ વાતચીત કરીને એટલે મારી વાત તરત ચાલુ તમારા મોઢે આવી જ જાય બારે જ્યા જોયું કે હા કે ભાઈ ચાલુ કરે અને અમુક પાછું કે આ તો બધી ખોટી અંધશ્રદ્ધા શા હોય એટલે તમને ચીડ ચડે પાછું ચડાને ને એવું ચડાને ને ચીડ તો આને શું કેવું તેવા જો લમણા નહીં લેવાના આપણે બહુ એવું કહેતા હોય ને જે કે આ તો બધા નાટક છે ધતીંગ છે ને આ તો બધું પૈસા કમાવાનો ધંધો કર્યો હોય આમ તો બધું કહેતા હોય તો તમારે છે ને ત્યાં બેહસ નહીં કરવા દે એ ત્યાંથી ચૂપ મૌન થઈ જવાનું અરે ભાઈ તું તારી શ્રદ્ધા તારી જગ્યાએ તો અમારી શ્રદ્ધાનો ઠેસ ના પહોંચાડીશ અને હભર એ વાત છોડીને નીકળી જવાનું જો મારી વાતમાં ઇન્ટરેસ્ટ હોય ને તમારી વાતમાં અને દેવી શક્તિની વાતમાં જે માણસને ઇન્ટરેસ્ટ હોય ને એની જોડે વાત કરજો થારું લાગશે એટલે કોઈને ગમે ના ગમે પણ તમારે એવી જગ્યા વાત કરો જો તમારી વાતની કદર હોય તમારી વાત કોઈ સાંભરતું હોય એવી જગ્યાએ મારી વાતની